દિવાળી ત્યાં સુધી નથી મનાવી શકાતી જ્યાં સુધી તમે મુસલમાનોને પરત નથી લાવતા જે ભયના કારણે ભાગી ગયા છે, અને પાકિસ્તાન ત્યાં સુધી નહીં ટકી શકે જ્યાં સુધી ત્યાંથી ભાગી ગયેલા હિન્દુઓ અને શીખોને પરત નહીં બોલાવે. રામે રાવણને પરાજિત કર્યા અને આ વિજયથી રામરાજ્યની સ્થાપના થઈ, પરંતુ અફસોસ છે કે આજે ભારતમાં રામરાજ્ય નથી. આજે હજારો લોકો દુઃખમાં છે. શું તમારામાંથી પ્રત્યેક વ્યક્તિ પોતાના હૃદય પર હાથ રાખીને એવું કહી શકે છે કે દરેક દુઃખી મનુષ્ય, ચાહે તે હિન્દુ હોય, શીખ હોય કે મુસલમાન, આપના ભાઈ બહેન છે? લોકો કૃત્રિમ પ્રકાશ જોવા માટે ભીડ કરે છે, પણ આજે આપણે પોતાના હૃદયમાં પ્રેમનો પ્રકાશ જગાવવાની જરૂરિયાત છે. દેશની સ્વતંત્રતા બાદની પહેલી દિવાળીએ આવા જ શબ્દો હતા મહાત્મા ગાંધીના. આવો સંભળાવું કે ગાંધી શું બોલ્યા હતા સ્વતંત્ર ભારતની પ્રથમ દિવાળીની શુભેચ્છા આપતા સમયે પ્રાર્થના સભામાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. આપ જોઈ રહ્યા છો Svaman. મહાત્મા ગાંધી ભારતની સ્વતંત્રતા બાદની પહેલી દિવાળી, દિલ્હીનું બિરલા હાઉસ અને એ સમયે પ્રાર્થના સભામાં મહાત્મા ગાંધી દિવાળીની શુભકામના આપતા શું બોલ્યા હતા, તો એ છે આ શબ્દો. તો ગાંધી પ્રવચનમાં બોલ્યા હતા કે ભાઈઓ અને બહેનો, આજે દિવાળીનો દિવસ છે. હું આપ સૌને આ અવસર પર શુભેચ્છા આપું છું. આ હિન્દુ કેલેન્ડરનો એક મોટો દિવસ છે. વિક્રમ સંવત અનુસાર કાલે ગુરુવારથી નવા વર્ષનો પ્રારંભ થાય છે. તમારે એ સમજવું જોઈએ કે દિવાળી દીપક પ્રગટાવી કેમ મનાવવામાં આવે છે. રામ અને રાવણ વચ્ચે જે યુદ્ધ થયું હતું તેમાં રામે સારપ અને સત્યની શક્તિનો અને રાવણે બુરાઈની શક્તિનું પ્રતિનિધિત્વ કર્યું હતું. રામે રાવણને પરાજિત કર્યા અને આ વિજયથી રામ રાજ્યની સ્થાપના થઈ. પરંતુ અફસોસ છે કે આજે ભારતમાં રામ રાજ્ય નથી. તો પછી આપણે દિવાળી કેવી રીતે મનાવી શકીએ છીએ? માત્ર એ લોકો જ આ પર્વને મનાવી શકે છે જેના ભીતરમાં રામ છે. કેમ કે ઈશ્વર જ આપણા આત્માને પ્રકાશિત કરી શકે છે અને એ જ પ્રકાશ સાચો પ્રકાશ છે. આજે જે ભજન ગાવામાં આવ્યું હતું તેમાં કવિની એ અભિલાષા વ્યક્ત થાય છે કે તેમને પરમાત્માને જોવાની ઈચ્છા છે. લોકો કૃત્રિમ પ્રકાશ જોવા માટે ભીડ કરે છે, પણ આજે આપણે પોતાના હૃદયમાં પ્રેમનો પ્રકાશ જગાવવાની જરૂરિયાત છે. જ્યારે આપણા હૃદયમાં પ્રેમનો પ્રકાશ પ્રગટશે ત્યારે જ આપણે શુભેચ્છાને પાત્ર બનીશું. આજે હજારો લોકો દુઃખમાં છે. શું તમારામાંથી પ્રત્યેક વ્યક્તિ પોતાના હૃદય પર હાથ રાખીને એવું કહી શકે છે કે દરેક દુઃખી મનુષ્ય, ચાહે તે હિન્દુ હોય, શીખ હોય કે મુસલમાન, આપના ભાઈ બહેન છે? આજ તો તમારી પરીક્ષા છે. રામ અને રાવણ સારપ અને બુરાઈ વચ્ચે ચાલતા અનંત સંઘર્ષનું પ્રતીક છે. સાચો પ્રકાશ બહારથી નહીં પણ ભીતરથી આવે છે. પંડિત જવાહરલાલ નહેરુ ઘાયલ કાશ્મીરને જોઈ દુઃખી મને પરત આવ્યા છે. તેઓ કાલે અને આજે કોંગ્રેસની કાર્ય સમિતિની બેઠકમાં ભાગ લઈ શકશે નહીં. તેઓ બુરામાં તેઓ બારામુલાથી મારા માટે થોડા ફળ લાવ્યા છે. હું પ્રકૃતિના એવા ઉપહારને ખૂબ પ્રિય રાખું છું, પરંતુ આજે લૂંટ, આગજની અને રક્તપાતને તે સુંદર ભૂમિની શોભા બગાડી નાખી છે. નહેરુ જમ્મુ પણ ગયા હતા, ત્યાં પણ બધું ઠીક નથી. સરદાર પટેલને શ્રી શામળદાસ ગાંધી અને ઢેબરભાઈના અનુરોધ પર જૂનાગઢ જવું પડ્યું, કેમ કે તેમણે સલાહ માગી હતી. જીના અને ભુટ્ટો બંને નારાજ છે, કેમ કે તેમને લાગે છે કે ભારત સરકારે તેમને દગો આપ્યો છે અને જૂનાગઢને સંઘમાં ભેળવવા માટે દબાણ કરી રહ્યા છે. દેશમાં શાંતિ અને સદભાવ સ્થાપિત કરવા માટે પ્રત્યેક વ્યક્તિનું કર્તવ્ય છે કે તે પોતાના હૃદયમાંથી દ્વેષ અને સંદેહને મિટાવી દે. જો તમે પોતાની અંદર ઈશ્વરની ઉપસ્થિતિનો અનુભવ નથી કરતા અને પોતાના નાના નાના આંતરિક ઝઘડા નથી ભૂલતા, તો કાશ્મીર કે જૂનાગઢમાં સફળતા વ્યર્થ હશે. દિવાળી ત્યાં સુધી નથી મનાવી શકાતી જ્યાં સુધી તમે એ મુસલમાનોને પરત નથી લાવતા જે ભયના કારણે ભાગી ગયા છે, અને પાકિસ્તાન ત્યાં સુધી નહીં ટકી શકે જ્યાં સુધી ત્યાંથી ભાગી ગયેલા હિન્દુઓ અને શીખોને તે પરત નહીં બોલાવે. કાલ હું કોંગ્રેસ સમિતિના વિષયમાં કંઈક કહીશ. હું એ પ્રાર્થના કરું છું કે આપ સૌ આખું ભારત ગુરુવારથી આરંભ થઈ રહેલા નવા વર્ષમાં સુખી રહો. ઈશ્વર તમારા હૃદયને પ્રકાશથી ભરી દે, જેથી આપ એકબીજાના જ નહીં પણ ભારતના જ નહીં પણ સમગ્ર વિશ્વની તમે સેવા કરી શકો. મહાત્મા ગાંધીએ 12 નવેમ્બર 1947ના અને દિવાળીના દિવસે શુભેચ્છા આપતા દિલ્હીના બિરલા ભવનમાં પ્રાર્થના સભામાં આ પ્રવચન આપ્યું હતું. સ્વતંત્રતા બાદની દેશની પ્રથમ દિવાળી હતી. કલેક્ટેડ વર્ક્સ ઓફ મહાત્મા ગાંધીના વોલ્યુમ 90ના પાના નંબર 18 પર તમે આ પ્રવચનને વાંચી શકો છો. આ હતા મહાત્મા ગાંધીના શબ્દો દેશની સ્વતંત્રતાની પ્રથમ દિવાળી પર, જે ભાઈચારાની, જે એકતાની, જે રાગ દ્વેષ મુક્ત ભારતની અને ખરેખર રામ રાજ્યની કલ્પનાની સાથે વાત કરી રહ્યા હતા કે માણસ છો માણસ બનો, માણસ માણસને પ્રેમ કરો. મહાત્મા ગાંધી અમથી મહાત્મા નથી બન્યા. આજ તો તેમના શબ્દો જેનું મૂલ્ય આજે અમૂલ્ય છે. મને કમને પણ ગોડસે કે જે ગાંધીના હત્યારા છે એના સમર્થકોને પણ વિશ્વ ફલક પર જવું હોય તો ગાંધીને યાદ કરવા પડે છે. આ દિવાળી પર સૌને શુભકામના. જેમ ગાંધીએ કહ્યું તેમ અંદર ભીતરમાં પ્રકાશ પ્રગટાવીએ અને આપણી અંદરનો જે દીપક છે તેને જગાવી માણસ માણસને પ્રેમ કરે, ભાઈચારાથી રહે, એકતાથી રહે અને દેશને પ્રેમ કરતો રહે, પરંતુ કોઈ પણ વ્યક્તિને તે નફરત ના કરે બિનજરૂરી વગર કારણની. તો આપ સૌને ફરી એક વખત દિવાળીની શુભેચ્છાઓ Svaman તરફથી, નવા વર્ષની શુભેચ્છાઓ Svaman તરફથી, અને Svaman આપના સ્વમાનની વાત કરતું રહેશે, માટે જોડાયેલા રહેજો તમારા સ્વમાનની આ ચેનલ સાથે. નમસ્કાર.